નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે બેંક nifty નું એક્ઝામ્પલ છે, જોરદાર ગોલ્ડન એક્ઝામ્પલ છે, ખાસ ધ્યાન રાખજો આ વિડીયોમાં, બહુ મજા આવશે, ઘણું બધું શીખવાનું છે આજે એક્ઝામ્પલમાં. આ દિવસે જોયું ને વીસ ડિસેમ્બરના બેંક nifty બહુ જોરદાર રીતે ડાઉન ગયો હતો, બરાબર? હવે આમાં આપણે પોસિબિલિટી એટલે સંભાવના કઈ રીતે શોધી શકીએ? હવે આપણી હેબિટ મુજબ આપણે આગલા એક બે દિવસનું પ્રાઇસ એક્શન જોવું પડે. તો અહીંયા જો અગેન આ એક બે દિવસનું પ્રાઇસ એક્શન થોડુંક બોરિંગ છે. તમને એવું લાગતું હશે કે સર શું બોરિંગ છે, આ મુવમેન્ટ તો આપી. હું એ રીતે નથી કહેતો, આની કેન્ડલ તમે ડેઇલી ચાર્ટમાં જઈને જોઈ આવશો ને તો આની કેન્ડલ એટલી ઇન્ટરેસ્ટિંગ નહીં હોય. જો હું તમને બતાવું, અઢાર અને ઓગણીસ તારીખ ડિસેમ્બર હતું, બરોબર છે ને? આપણે છે ને આને ડેઇલી ચાર્ટમાં પેલા જતા રહીએ, ડેઇલી ચાર્ટ અને આમ કરી નાખીએ. હવે અહીંયા ડિસેમ્બર છે, અઢાર ઓગણીસ વાળો ડિસેમ્બર. હા, જો અહીંયા છે, અને હું થોડુંક છે ને ચાર્ટ મોટો કરી દઉં તો તમને ખબર પડે કે હું કઈ વાત કરું છું. આ અઢાર ડિસેમ્બર અને ઓગણીસ ડિસેમ્બર, તો મોટી કેન્ડલ નથી, એક દોજી છે, એક થોડી આવી નાની બોડીની કેન્ડલ બની છે. ઇન્ટરેસ્ટિંગ કેન્ડલ નથી, આમાં કોઈ મુવમેન્ટ નથી બહુ મોટી, હું એ કહેવા માંગુ છું, બરોબર? હવે આને પાછું પંદર મિનિટમાં જઈ અને આપણે વીસ ડિસેમ્બરમાં જતું રહેવું પડશે આપણે પાછું. હમ હા, તો ત્યાં એક રેન્જ થોડીક ટ્રેપ થાય છે, કહેવાનો મતલબ એમ. તો હવે આજે બે દિવસ છે એનો હાઈ તો આપણને માર્ક કરતા આવડે કે ભાઈ બે દિવસમાં સૌથી મોટો હાઈ આ હતો અને બે દિવસમાં સૌથી નાનો લો આ હતો. આટલું તો માર્ક કરતા આવડે, કોઈને બી આવડે, એમાં કઈ નવી નવાઈ નથી, બરોબર? હવે ત્રીજા દિવસનું બી તમે જોવો ને તો બી તમને ખબર પડે કે ઓલમોસ્ટ લો આ સેમ છે. જો ત્રીજા દિવસ, જો આ પેલો દિવસ, આ બીજો અને આ ત્રીજો, આપણે હોમવર્ક કરીએ છીએ, આ લો સેમ છે, અહીંયા આ લો ની અંદર રહ્યું, આ ત્રીજા દિવસે આ લો બરકરાર રાખ્યો, અહીં અહીંયા એણે લો હોલ્ડ કર્યો ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ દિવસ સુધી, બરોબર છે? હવે આ બે દિવસનો હાઈ તો આ છે, પણ ત્રીજા દિવસે હાઈ થોડુંક અહીંયા બી છે, બરોબર? એટલે ઓલમોસ્ટ આપણને થોડીક રેન્જ આપણે જોતા હોય ને તો ખબર પડે. તો અહીંયા એક ઓર હું અહીંયા લગાવી દઉં એટલે મને થોડું ખબર પડે કે માર્કેટ બે ત્રણ દિવસથી કરે છે શું, માર્કેટ કઈ નથી કરતું બહુ વધારે, બરોબર? હવે આજના દિવસે થયું શું, બરોબર? આજના દિવસે પંદર મિનિટની કેન્ડલ ઓપન થઈ, બીજી પંદર મિનિટની થોડીક અપ ગઈ, બસ એ જ એનો હાઈ હતો. અને જે લોકો મને ફોલો કરે છે એને ખબર છે કે હું ઇનિશિયલી માર્કેટમાં ટ્રેડ નથી લેતો, હું રાહ જોઉં છું forty five minute one hour સુધી, બરોબર? હવે જો પ્રાઇસ એક્શન કેવું બેસે છે, તમે હવે ખાસ જોવો શું થાય છે. એણે અહીંયા હાઈ માર્ક કરી દીધો અને અહીંયા એણે તરત જ અડધી કલાક પછી લો તોડ્યો. અડધી કલાકમાં જ એણે બે કેન્ડલ પછી લો તોડી નાખ્યો.
તો આણે હાઈ તો આ ત્રણ દિવસનો, બે ત્રણ દિવસનો ક્રોસ નો કર્યો, ત્રણ દિવસનો હાઈ આ હતો, બે દિવસનો હાઈ આ હતો, સીધો એની નીચે જ આવી ગયું, સીધો એની નીચે જ આવી ગયું, બરોબર? અને પછી ત્યાંથી કન્ટિન્યુઅસલી નીચે જાય છે. હવે તમે ખાલી અહીંયા એક વાત સમજો કે આ બધી વસ્તુ તમને કહે છે શું? આ બધી વસ્તુ તમને એ કહે છે કે હાઈ ક્રોસ કરવામાં ફેલ ગયું, લો એણે બે કેન્ડલનો ત્રીજો નીચેની તરફ નાખી દીધો અને આજે આ ગેપ અપ થયું હતું. તો અહીંયા બે દિવસથી ત્રણ દિવસથી એનો લો હોલ્ડ કરતું હતું. આપણને એવું થયું કે બાયર પાવરમાં છે, એટલે બાયર માર્કેટને ઇનિશિયલી ઉપર લઈ ગયા, પણ અડધી કલાકમાં જ એણે લો તોડી નાખ્યો. તો ત્યાં ઇન્ડિકેશન છે કે સેલર કંટ્રોલમાં આવી ગયા છે. આજે બે કેન્ડલ થઈ ને પંદર મિનિટની અને એનો લો તોડ્યો ને, એ કન્ફર્મેશન હતું કે અહીંયા બાયર્સ ફેલ થયા છે. કારણ કે જો બાયર જીતા હોય ને તો આનો હજી હાઈ તૂટે. ઇન એની કેસ હું એક કલાક સુધી રાહ જોઉં ને તો આ લો એનો પ્રોટેક્ટ કરે અને ત્યાંથી બાઉન્સ કરે. જો એણે એક્ઝેક્ટલી એક કલાક પછી ટ્રાય બી કર્યું બાયર આવવાનું, પણ એ નિષ્ફળ ન ગયું અને અહીંયા ઘણો એવો એણે ટાઈમ બી લીધો અને પછી નીચે ગયું, કારણ કે તે ફાઇટ કરતું હતું. પણ મારા માટે એક વોર્નિંગ ક્યારે સાબિત થાય કે જેવું આ લો તોડે ને તો પછી પુટ સાઈડ મારી પોસિબિલિટી ફિફ્ટી પર્સન્ટ જ કરી નાખું, ના સોરી કોલ સાઈડ હું ફિફ્ટી પર્સન્ટ જ કરી નાખું. કારણ કે મારા માટે તો પહેલું વસ્તુ એ કે ભાઈ તારે એને હાઈ તોડવું હતું, અથવા તો એક કલાકમાં પછી આ લો સ્ટેબિલાઇઝ કરીને અહીંથી એને ઉપર જવાનું હતું, એ બી ના કર્યું એણે. એટલે પછી બધી પોસિબિલિટી શું કહેતી હતી? Put side, put side, put side. અને એમાં બી જ્યારે એને આ લો તોડ્યું, જે બે દિવસનો લો હતો, એટલે ધડામ દઈને માર્કેટ નીચે આવ્યું, બરોબર છે. પણ ઇનિશિયલી માર્કેટમાં જ્યારે ડિસિઝન લેતા હોય તો આપણને ખબર પડી જોઈએ કે અડધી કલાકની અંદર જ માર્કેટે લો બ્રેક કર્યો, તો એક ઇન્ડિકેશન હતું કે ભાઈ કોલ સાઈડ જતા હોય તો તમારે ધ્યાન રાખવાનું છે, ભાઈ માર્કેટમાં વિશ્વાસપાત્ર માર્કેટ નથી. અને પછી એક કલાકનો બી હાઈ તોડી ના શક્યો અને લો પ્રોટેક્ટ ના થઈ શક્યો, એટલે એવું કે ભાઈ હજી ઇન્ડિકેશન છે કે માર્કેટમાં તમે કોલ સાઈડ ન જાઓ, અપસાઈડ ન જાઓ, ત્યાં પોસિબિલિટીઝ બહુ ઓછી છે. આવી પેટર્ન ઘણી બધી વખત આવે છે, આવું પ્રાઇસ એક્શન ઘણું બધું વખત આવે છે. કહેવાનો મતલબ એ જ કે તમે સંભાવના શોધતા રહ્યો તો પૈસા બની જશે, ખોટા ટ્રેડમાંથી તમે બચશો. બાકી મારી એપ ડાઉનલોડ કરી લેજો, સારી સારી બહુ ઇમ્પોર્ટન્ટ અપડેટ મળશે ને, આપણે ઇન્ટરેસ્ટિંગ વર્કશોપ બી છે એમાં. મળતા રહેશું સરસ સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.